તારીખ 6 નવેમ્બર 2025ના રોજ શાહે જીલાન યુવક મંડળ ભુજ દ્વારા આયોજિત દાતાના સહયોગથી રૂઝેન જુનેજાના જન્મદિવસની ખુશીના મોકા પર ભુજ શહેરના પોલીસ હેડક્વાર્ટર પાસે આવેલ ઝૂંપડીપટ્ટી વિસ્તારના બાળકોને લંચ બોક્સ, વોટર બેગ, અલ્પાહારનું વિતરણ કરાયું. ભુજ શહેરના સેતુ સંસ્થા સંચાલિત આંગણવાડી કાર્યાલય ખાતે તારીખ 6 નવેમ્બર 2025ના દાતા પરિવાર ફીરોઝ હાજી આધમ જુણેજા, મજીદ બી કુરેશી, પ્રમુખ, શાહે જીલાન યુવક મંડળ ભુજ, રૂબીનાબેન જુણેજા, સાહેરા બાનુ કુરેશી, આમનાબેન કુરેજા, અલવીરા કુરેજા વગેરેની ઉપસ્થિતિમાં સર્વે બાળકોને લંચ બોક્સ, વોટર બેગ, અલ્પાહારમાં biscuit packet, wafer packet, Frooti Maaza bottle, Cadbury વગેરે વિતરણ કરવામાં આવ્યું હતું. આજના જમાનામાં લોકો જન્મદિવસ અને શાદીની સાલ ગીરામાં મોટી હોટલોમાં પાર્ટીનું આયોજન કરી ને લાખો રૂપિયા ખર્ચ કરે છે, જ્યારે આ સંસ્થા દ્વારા આવા અનેક કાર્યક્રમોનું આયોજન કરે છે તે બદલ આંગણવાડીમાં સંચાલક રૂકિયાબેન જત, શહેનાઝબેન પઠાણે સંસ્થાનો આભાર વ્યક્ત કરેલ.